પૂજા, કેમ કે આપણે ગમે ત્યાં જઈ ને મારો નિયમ છે એ પ્રમાણે આપણે ચાલવું પડે. તો અત્યારે માતાજીની પૂજા કરવાની છે. અને આજે હું તમને મારી લાઈફની બે વસ્તુ એવી વાત કહેવા માગું છું કે મારી પાસે બે વસ્તુ ખાસ એવી છે કે જેને હું આજીવન રાખું છું અને બહુ કિંમતી માનું છું અને બહુ લકી માનું છું. એક વસ્તુ તો મારી પાસે એવરીડે હોય જ હતી, પણ એક વસ્તુનું હું ક્યારે યુઝ કરું છું અને શા માટે યુઝ કરું છું, કેમાં યુઝ કરું છું એ હું તમને વિડીયોમાં બતાવીશ. તો એ બે વસ્તુ શું છે એ પણ હું તમને કહીશ. તો આગળ હું તમને બતાવું વિડીયોમાં, તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો.
ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો હું પણ મજામાં જ છું. તો અત્યારમાં ફરીને નવા વ્લોગ સાથે મારી ચેનલમાં, મારા વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં વાગ્યા છે 7. તો અત્યારમાં પેલા જય માતાજી, જય મોગલ, ગુડ મોર્નિંગ. તો દોસ્તો, અત્યારમાં આપણે ઉઠી અને હવે કરવાની છે ડાયરેક્ટ આપણે માતાજીની પૂજા. પૂજા કરી, નાસ્તો કરી, જમી પાછું જવાનું છે કામે. તો અત્યારે કિશુબેન જો અત્યારે અવાજ કરવા માટે આવી ગયા. હા, ગુડ મોર્નિંગ એમ કે બધાને કહો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મોગલ એમ કીધે. એ તો વૈયા ગયા છે અમારે કિશુબેન. તો દોસ્તો, અત્યારે આપણે માતાજીની પૂજા કરી નાખી અને જમી લઈ, નાસ્તો ને એવું બધું કરી નાખી. પછી પાછા મળીશું આગળ વિડીયોમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આવી ગયા છીએ આપણે નાસ્તો કરવા માટે. પૂજાને એવું બધું કરી નાખ્યું છે. અત્યારે ડાયરેક્ટ રસોડામાં નાસ્તો કરવા માટે. જો નાસ્તામાં છે એટલો રોટલી છે, એ શા છે, અડદનું શાક છે, આવું બધું ત્રણ સેવલી, ફાફડી, ગાંઠિયા, મિક્સ ગાંઠિયા ને એવું બધું છે આવું. તો ઘણી વખત મેં વિડીયોમાં લીધું નહોતું, પણ આજ પાછું બતાવું છું. તો મેં કીધું અત્યારે નાસ્તો ને એવું કરી લઈ, પછી પાછું આજે જવાનું છે કામે. બુધવાર છે પણ રજા છે નહીં, કારણ કે કાલે રજા રાખી હતી એટલે આજે રજા નથી, પણ આજ બુધવાર છે છતાંય જવાનું છે. તો કાલે પછી કંઈક રહી તો એવું છે બધું. તો અત્યારમાં તો આપણે નાસ્તો કરીએ અને ડાયરેક્ટ જઈ પછી કામે. તો મળશું આગળ વિડીયોમાં. ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. વિડીયો બને ત્યાં સુધી તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને એટલો ચેનલમાં સપોર્ટ કરતા રહેજો. મળીએ આગળ વિડીયોમાં. તો ફાઇનલી દોસ્તો, કમ્પ્લીટલી આપણે ફ્રેશ થઈ ગયા છે ને હવે જવું છે કામે. ત્યાં આપણી ગાડીની ચાવી છે અહીંયા. આ બાજુ આપણી બાઇક પણ છે. હા, અહીંયા ઓરિયા. તો અત્યારમાં કમ્પ્લીટલી ફ્રેશ થઈ ગયા છે, નાસ્તો કરી નાખ્યો છે. તો હવે આપણે જાવું કામે. મળીશું આગળ વિડીયોમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે 12:30 વાગી ગયા છે. તો આપણે કારખાનેથી ડાયરેક્ટ ઘરે જમવા માટે વી છીએ. તો અત્યારે જમી લઈ અને પછી પાછા મળશું વિડીયોમાં. તો અત્યારે તો ઘરે વી છીએ, તો ગાડી આપણે ત્યાં મૂકી દીધી. હવે અત્યારે જમી લઈએ. તો દોસ્તો, આપણે તો ખાઈ પીને નીકળી ગયા છીએ હવે પાછું ફરીને પાછા કારખાને જવા માટે. તો સાઈઝ લઈ જવાની છે, કારણ કે આપણે કારખાને જતાં પહેલાં આપણા ફઈનું ઘર આવે છે રસ્તામાં, સાઈઝને એવું બધું ત્યાં દેવાનું છે. આપણે બધા તમને ખબર જ છે કે મારા ફઈના ઘરની બાજુમાં જ કારખાનું હોય. તો અત્યારે મેં કીધું સાઈઝ લેતા જઈએ અને નીકળી જઈએ આપણે કામે. તો પાછું ગાડીને બધી સ્ટાર્ટ કરી અને અત્યારે જો જમી અને કારખાને થોડું ઘણું કામ છે, તો અત્યારે નીકળી જઈએ કારખાને. તો મળીશું પછી આગળ વિડીયોમાં, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આવી ગયા છે આપણે તો કારખાને. તો આ બાજુ આ ભાઈનું કામકાજ બધાનું ચાલુ થઈ ગયું છે. મારે જો આગજીભાઈને બધાનું આવું બધું છે, પછી બધું. આ બે એનો ધંધો કરે છે. તો અત્યારે તો તડકો ને, કારણ કે અત્યારે આમ તો ઉનાળાની સિઝન જ હાલ ચાલુ છે, એટલે ફૂલ તડકો છે, ગરમીને એવું બધું થાય છે. અત્યારે અહીં ગયા ફૂલ તડકો ને એવું લાગી ગયું. તો અત્યારે હવે પોતપોતાનું કામ કરી નાખીએ, પછી મળીશું વિડીયોમાં. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે તો કારખાનેથી ડાયરેક્ટ વહેલા ઘરે વી આવ્યા છીએ અને કારણ કે જો આજ વહેલા વી આવ્યા અને 4:30 આપણે વી આવ્યા. તો આજે જવાનું છે ફરીને નેસવડ ગામને આંગણે, કેમ કે ત્યાં રામા મંડળ છે, તો રામા મંડળમાં જવાનું છે. આવીને નાહી નહીં ગયા છીએ, થોડું ઘણું હજી ફ્રેશ થવાનું બાકી છે. એ પહેલાં આપણે કરવાની છે માતાજીની પૂજા, કેમ કે આપણે ગમે ત્યાં જઈ ને અમારો નિયમ છે એ પ્રમાણે આપણે ચાલવું પડે. તો અત્યારે માતાજીની પૂજા કરવાની છે. અને આજે હું તમને મારી લાઈફની બે વસ્તુ એવી વાત કહેવા માગું છું કે મારી પાસે બે વસ્તુ ખાસ એવી છે કે જેને હું આજીવન રાખું છું અને બહુ કિંમતી માનું છું અને બહુ લકી માનું છું. એક વસ્તુ તો મારી પાસે એવરીડે હોય જ હતી, પણ એક વસ્તુનું હું ક્યારે યુઝ કરું છું અને શા માટે યુઝ કરું છું, કેમાં યુઝ કરું છું એ હું તમને વિડીયોમાં બતાવીશ. તો એ બે વસ્તુ શું છે એ પણ હું તમને કહીશ. તો આગળ હું તમને બતાવું વિડીયોમાં, તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. ફાઇનલી દોસ્તો, અત્યારે થઈ ગયા પછી આપણે કમ્પ્લીટલી તૈયાર. તો દોસ્તો, મેં તમને જે વાત કરી હતી કે મારી બે પર્સનલ બે વસ્તુ છે, તો હું એ તમને બતાવું. તો આપણે એક તો ખાસ જે આ વસ્તુ છે એ આ એવરીડે મારી પાસે જ હોય, કારણ કે આ આપણને મોરારી બાપુ પાસેથી મળેલી છે, તો એને આપણે એવરીડે રાખીએ છીએ. અને બીજું જે આપણે દરરોજ એવરીડે માટે આપણે આ ભેળીઓ છે એ, આ બે વસ્તુ હું ખાસ અને ખાસ લકી માનું છું. આનો યુઝ જ્યારે ભેળિયાનો યુઝ હું જ્યારે રામા મંડળમાં જવાનું હોય, પ્રોગ્રામમાં જવાનું હોય ત્યારે કરું છું. તો આને હું ડેઈલી આપણે પૂજા માટે જ રાખું છું. અને જે ઓલું મેં તમને વાત કરી છે, આ વસ્તુ તો મારી પાસે જ હોય, કારણ કે આપણને મોરારી બાપુ પાસે મળેલી છે. આ બહુ ઓછા માણસો પાસે હોય છે, આપણી પાસે છે, એટલે આને ખાસ લકી માનું છું. અને એક આજે બીજો ભેળિયો છે એ, અને બીજો એક ભેળિયો છે આપણે મોગલમાના મંદિરમાં જ રાખીએ છીએ, એની આપણે પૂજા કરીએ છીએ. તો આ બે વસ્તુ હતી મારી ખાસ લકી. તો અત્યારે દોસ્તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને જવું છે નેસવડ. તો અમારા ઉસ્તાદની બધા વાટે છે, તો અત્યારે હું ડાયરેક્ટ ત્યાં જઈ અને પછી મળશું આગળ વિડીયોમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે નીકળી ગયા છીએ રામા મંડળમાં, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આ બાજુ થેલો ને એવું બધું ગાડી, અને અમારા ઉસ્તાદ અહીંયા છે, તેની વાટે ઊભા છે. તો અત્યારે ઉસ્તાદ આવે પછી અમે પાછા જઈએ.
નાઇટમાં આજે નેસવડ. તો બીજું તો કાંઈ નથી કહેતું. અત્યારે રામા મંડળમાં નીકળી પછી પાછા મળશું કાલે ફરીને નવા વ્લોગ સાથે. આજના વ્લોગને અહીં એન્ડ કરું છું. વ્લોગમાં સુધી જોડાણા તે બદલ બધાનો દિલથી આભાર. મળશું ફ્રેન્ડ નવા વ્લોગ સાથે કાલે. ત્યાં સુધી જય માતા, જય મંગલ, બાય બાય.